અમદાવાદમાં ફૂડમાંથી જીવાત નીકળવા મામલામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગે કોર્પોરેટ કેફેનું સીલ કર્યું છે. બર્ગરમાંથી જીવાત નીકળી હતી. રાજપથ રંગોલી રોડ પરનો આ કોર્પોરેટ કેફે કે જેને સીલ કરવામાં આવ્યું છે. આપને જણાવીએ કે આરોગ્ય વિભાગ દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. બર્ગરમાંથી જીવાત નીકળી હતી અને એને લઈને આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી. સંવાદદાતા રીમા દોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રીમા, કોર્પોરેટ કેફેને સીલ કરવાની કામગીરી, શું વિગતો?
કશિશ, એક બાદ એક જે ઘટનાઓ અમદાવાદમાં બની રહી છે, ખોરાકમાંથી સતત કંઈ ને કંઈ મળી આવ્યું રહ્યું છે, ત્યારે રાજપથ રંગોળી રોડ ઉપર આવેલા કોર્પોરેટ કેફેમાં ગઈકાલે રાત્રે ગ્રાહકને બર્ગરમાંથી જીવાત નીકળવાની ઘટના બની હતી. તે સમગ્ર ઘટનાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ કેફે છે જેને સીલ કરવામાં આવ્યું છે અને તેની સાથે જ્યાં સુધી પેસ્ટ કંટ્રોલનું સર્ટિફિકેટ નહીં રજૂ કરે ત્યાં સુધી એને ખોલવામાં પણ નહીં આવે. સાથે જ દંડ ફટકારવાની કાર્યવાહી પણ આરોગ્ય વિભાગ તરફથી કરવામાં આવી છે. જી.
આભાર રીમા સમગ્ર વિગતો બદલ. ત્યારે સવાલ તો પૂછાશે જ કે મારે ખાવું તો શું ખાવું? હર હંમેશ હવે આવા એક ટ્રેન્ડ થઈ ગયો છે કે ખાદ્ય પદાર્થોમાંથી જીવડાઓ નીકળે છે, આઈસ્ક્રીમમાંથી કાન ખજૂરા નીકળે, આંગળીઓ કપાયેલી નીકળે, ત્યારે બર્ગરમાંથી જીવાત નીકળે, સિઝલરમાંથી વંદા નીકળે. વલસાડ અમદાવાદના બે દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે. બંધ પેકેટવાળી વેફરમાંથી દેડકા નીકળે, અનેક એવા બનાવો, સૂપમાંથી ગરોળી નીકળે. ત્યારે એ લોકોનો શું વાંક કે એમને આવું ભોજન ખવડાવી રહ્યા છો તમે? તમે આટલું મોટું કેફે લઈને બેઠા છો, નામાંકિત કેફે છે તમારું, અને છતાં તમે આવી બેદરકારી દાખવો છો. તમે હાઇજીનનું ધ્યાન નથી રાખતા, સ્વચ્છતાનું ધ્યાન નથી રાખતા, જીવાતો પડે, વંદાઓ મરેલા સિઝલરમાંથી મળે. તમે સર્વ કરતા પહેલા જોતા નથી કે અંદર તમે શું આપી રહ્યા છો લોકોને? તમને બીજાની તો ઠીક, તમારી પોતાની કેફેની પડી છે કે નહીં? તમને તમારી કેફેની જે થોડું ઘણું જે તમારા કેફે સન્માન કમાયું છે, એ લોકપ્રિયતા કમાઈ છે, એની તમને પડી છે કે એ પણ ભૂલી ગયા તમે?